એકદમ સરસ એવા પૌવાનો છૂટે છૂટો દાણો અને આ પૌવા જે છે એને કઈ રીતે ધોવા, કઈ રીતે ક્લીન કરવા કે જેને કારણે આટલા સરસ એવા છૂટા પૌવા આપણે બનાવી શકીએ. જો મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ ખીલેલા ખીલેલા અને એક એક દાણો છૂટે છૂટો છે. તો કેવી રીતે પૌવાને ધોવા, કેવી રીતે છૂટા કરવા અને કેવી રીતે પંજાબી પૌવાનો વઘાર કરવો, બધી જ ટિપ્સની સાથે આપણે રેસીપીની શરૂઆત કરશું. Welcome friends, welcome to my channel Chatpatu Kathiyavad. અહીંયા આપણે બટેટા પૌવા નહીં પણ અલગ જ રીતે બનાવેલા પંજાબી પૌવા બનાવીશું. અને તમે જ્યારે પૌવા બનાવો છો એ કેવી રીતે બનાવો છો એ પણ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો મિત્રો. તો પૌવા બનાવવાની રેસીપીની શરૂઆત કરીએ.
તો પૌવા બનાવવા માટે થઈને અહીંયા મેં 3 જણ માટે થઈને પૌવા બનાવવા માટે લીધેલા છે. તો તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવો હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. પૌવામાં આપણે પહેલાં વહેલાં પાણી એડ કરીને આ રીતે ઘસીને એને પહેલાં ધોઈ લેવાના, થોડું પાણી એડ કરીને. ત્યારબાદ થોડું થોડું પાણી એડ કરીને આ રીતે પહેલી જ વખત આપણે એને ઘસીને ધોવાના છે અને જાડા પૌવા લેવાના, જેને કારણે પૌવા છે એ તૂટે નહીં. જો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ ડોળું પાણી છે, તો એ ડોળું પાણી આપણે કાઢી લેવાનું છે. ત્યારબાદ ફરી આપણે એક પાણી એડ કરીને એને ધોઈ લેશું. જો તો પહેલી વાર આપણે ઘસીને ધોવાના, પણ બીજી વાર જ્યારે ધોવો છો ને ત્યારે હળવા હાથે આપણે એને ધોવાના, એટલે પૌવા છે બિલકુલ પણ તૂટે નહીં અને એકદમ સરસ રીતે પલળી જાય. એ માટે થઈને આપણે 2થી 3 પાણીએ પૌવાને સરસ રીતે ધોઈ લેવાના છે. અને પૌવા બનાવવા માટેની મેઇન પ્રોસેસ જો આપણે કહી શકીએ ને તો એ છે એને ધોવાની, સરસ રીતે ધોવાના અને એકદમ સરસ એવા છૂટા પૌવા બનવા જોઈએ. મિત્રો, આ રીતે તમે ધોઈને પૌવા બનાવશો ને તો એકદમ સરસ એવા છૂટા પૌવા બનશે. તમારે છાપામાં પણ એને સૂકવવાની બિલકુલ પણ જરૂર નહીં રહે. તો આ રીતે આપણે પૌવાને 2થી 3 પાણીએ ધોઈ અને એક ચાળણીમાં આ રીતે એડ કરી દેવાના પૌવાને, અને માથે હજી પણ થોડું એવું પાણી આ રીતે છાંટી દેશું કે જેને કારણે ઉપર થોડું ઘણું પણ ડોળું પાણી જો રહી ગયું હોય તો આ રીતે પાણી આપણે એની અંદર એડ કરી દેશું ને તો એ બધા જ પૌવાનું ડોળું પાણી હોય એ બધું જ પાણી છે એ બહાર નીકળી જશે. જો આ રીતે પાણી છાંટી અને આપણે એક નીચે વાસણ રાખીને આ ચાળણીને સાઈડમાં રહેવા દેશું. પૌવા એકદમ સરસ ભીના થઈ જાય ત્યાં સુધીમાં આપણે એનો મસાલો છે એ કટ કરી લઈએ. જો પૌવાની અંદર તમે ચાહો એ મસાલો તમે એડ કરી શકો છો. ઘણા લોકો શિંગદાણા એડ કરશે, ઘણા કાજુ, કિશમિશ, જે તમે એડ કરવું એ કરી શકો છો. પણ અહીંયા જનરલી આપણે પંજાબી પૌવા બનાવવાના છીએ, એટલે એમાં આપણે જે સામગ્રી એડ કરવી હોય અને જે મસાલો એડ કરવાનો હોય એ રીતે આપણે બધો જ મસાલો અહીંયા ભેગો કરીશું. તો પહેલાં વહેલાં એક ડુંગળી આપણે કાપી લીધેલી છે. ત્યારબાદ આપણે એક ટમેટું આ રીતે કટિંગ કરી લેશું. તમારી પાસે ચોપર ન હોય તો તમે મિક્સરમાં પણ અધકચરું વાટીને તમે ઉપયોગમાં લઈ શકો છો, અથવા તો કટરમાં પણ આ રીતે કટ કરી અને તમે સામગ્રી બધી લઈ શકો છો. હવે ટમેટું પણ આપણું કટ થઈ ગયું છે. એક લીમડાની ટીરખી લઈ લીધેલી છે અને સાથે જ એક મરચું મેં મોળું લીધેલું છે. તમને ફાવે તો તમે તીખું મરચું પણ લઈ શકો છો. અને ત્યારબાદ આદું લઈ લેવાનું છે. જો મિત્રો, રેસીપીમાં લાસ્ટ સુધી જોડાયેલા રહેજો, કારણ કે એનો જે વઘાર છે ને એ જ મુખ્ય છે. એટલે પૌવામાં આપણે કઈ રીતનો વઘાર કરીશું એ આપણે જોશું. તો વઘાર જે છે એ મેઇન પ્રોસેસ છે. તો એના માટે થઈને એક કડાઈમાં મેં તેલ એડ કરેલું છે. ત્યારબાદ રાઈનો વઘાર કરી અને જીરાનો વઘાર કરી દઈશું.
બે સામગ્રી સરસ રીતે તતડી જાય એટલે તે તરત જ એની અંદર આપણે મરચાં, મીઠો લીમડો અને ખમણેલું જે આદું હતું એને આપણે પહેલાં વહેલાં એડ કરી દઈશું. આ આદુનો વઘાર છે ને મિત્રો ખૂબ જ સરસ લાગે છે. તમને આની સાથે જો લસણનો વઘાર ફાવે તો તમે એ પણ એડ કરી શકો છો. ત્યારબાદ આપણે અહીંયા ડુંગળી એડ કરી દેવાની છે. ડુંગળી અને લસણનો જે વઘાર હોય છે ને એ ખૂબ જ ટેસ્ટી લાગે છે, તો તમારે એડ કરવું હોય તો તમે લસણ પણ એડ કરી શકો છો. તો બધી સામગ્રીને સરસ રીતે આપણે સાંતળવા દેવાની છે. ગેસની ફ્લેમ થોડી મીડિયમ રાખવાની છે, જેને કારણે કાંદા છે આપણા બળી ન જાય. તો એકદમ સરસ રીતે બધું છે સાંતળી લેવાનું છે. રેસીપીમાં જોડાયેલા રહેજો. લાસ્ટમાં આપણે પંજાબી પૌવાનો ટેસ્ટ આવે એ માટે કયો મસાલો એડ કરીશું એ પણ આપણે ખાસ જોઈશું. ડુંગળી એડ કર્યા બાદ આપણે ટમેટું એડ કરી દઈશું અને આ બધી સામગ્રી સરસ રીતે મિક્સ કરી લઈશું. અને ટમેટાને પણ આપણે ચડવા દેવાના છે, આખા પાખા રાખવાના નથી, નહીંતર એ ટુકડા હશે તો પણ એ તરત જ બહાર નીકળી જશે. તો એ ચડવા માટે થઈને એની અંદર આપણે નમક એડ કરી દઈશું સ્વાદ અનુસાર. તમને ફાવે એ પ્રમાણે ટેસ્ટ મુજબ તમે નમક એડ કરી શકો છો. અને એને ઢાંકી અને આપણે એને ચડવા દેશું. 1 મિનિટ આપણે ચડવા દઈશું. 1 મિનિટ બાદ આપણે જોશું કે ટમેટાં છે એ હજી ગળ્યા છે કે નહીં. તો હજુ પણ આપણે ટમેટાં છે એ ગળ્યા નથી, તો આપણે હજી એને થોડી વાર માટે ચડવા દેશું. આ રીતે તમારે જ્યારે પણ વઘાર કરો છો બટેટા પૌવાનો અથવા તો પૌવાનો, સાદા પૌવાનો, તો આ રીતે ટમેટાં જ્યારે ચડે છે ત્યાં સુધીમાં આપણે એને આ રીતે સાઈડમાં રાખી અને વચ્ચે જ્યારે તેલ ભેગું થાય છે ને એની અંદર આપણે મસાલો કરી દેવાનો, જેને કારણે એ મસાલાનો ટેસ્ટ છે એ તેલમાં સરસ આવે છે, સુગંધ આવે છે ખૂબ જ સરસ અને મસાલા છે એકદમ સરસ રીતે ચડી જાય છે. તો મેં 1 ચમચી જેટલી હળદર લીધેલી છે અને મેં અહીંયા લસણ એડ કર્યું નથી, પણ મેં તાજા લાલ મરચાંની લાલ જે ચટણી આપણે બનાવી હોય એ ચટણી એડ કરી છે. કાશ્મીરી થોડું એવું મરચું એડ કરી દઈશું, થોડું એવું ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને ત્યારબાદ આપણે સરસ રીતે બધું જ તેલમાં મિક્સ કરી દઈશું. અને આ બધી સામગ્રી જ્યારે મિક્સ કરો છો ને ત્યારે ટમેટાં ઓટોમેટિક જે છે એ ચડવા આવ્યા જ હોય છે. જો તમે જોઈ શકો છો કે ટમેટાં એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે મસાલો સરસ રીતે ભેગો થાય ત્યાં સુધીમાં આપણે પૌવા ચેક કરી લઈએ તો જો એકદમ સરસ એવો છૂટે છૂટે દાણો છે અને આ રીતે હાથેથી ધીરે ધીરે હળવે હાથે આ રીતે બધા જ પૌવાને છૂટા કરી લેવાના. જો એક એક દાણો ખીલેલો ખીલેલો અને સરસ એવો છૂટો થઈ ગયો છે. તમે આ રીતે પૌવા બનાવો છો કે નહીં મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો મિત્રો. તમે આ રીતે પૌવા ધોઈને બનાવશો ને તો બિલકુલ પણ ભેગા નહીં થાય. હજી પણ આપણે મસાલો છે એ સરસ રીતે ચડી જાય અને પૌવામાં છે એ બધો મસાલો ચડે એ માટે થઈને આની અંદર થોડું પાણી એડ કરવાનું અને પાણી એડ કરીએ ત્યારે તરત જ આપણે ખાંડ એડ કરી દઈશું. ખાંડ ઓપ્શનલ છે ટોટલી, તમારે નાખવી હોય તો જ તમારે નાખવી. અને પંજાબી પૌવાનો મેઇન પાર્ટ આપણે કહી શકીએ છીએ કિચન કિંગ મસાલો અને બીજું જે છે એ કસૂરી મેથી. આ રીતે ઘસી અને કસૂરી મેથી આપણે એની અંદર એડ કરી દેવાની છે. આ બે સામગ્રી જરૂરથી એડ કરજો કે જેને કારણે પૌવાનો પંજાબી ટેસ્ટ તમને જરૂરથી આવશે. તમે જરૂરથી ટ્રાય કરજો મિત્રો અને ટ્રાય કરીને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. હવે ખાંડ એડ કરી છે તો એને ઓગળવા માટે થઈને થોડો એવો ફરી લીંબુનો રસ પણ એડ કરી દેવાનો અને પૌવા બનાવવા માટેનો આપણો મુખ્ય મસાલો છે એ રેડી થઈ ગયો છે. હજી પણ એક પ્રોસેસ બાકી છે, એટલે જરૂરથી તમે જોજો મિત્રો લાસ્ટ સુધી. તો આપણે બધો મસાલો સરસ રીતે રેડી થઈ ગયો છે. જો તમે જોઈ શકો છો, બધો મસાલો એક રસ થઈ ગયો છે. તો ત્યારે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને પૌવા આપણે એની અંદર એડ કરી દેવાના છે. પૌવા એડ કર્યા પછી ગેસ સ્ટાર્ટ કરવાની બિલકુલ જરૂર રહેતી નથી, કારણ કે પૌવા ઓલરેડી ચડેલા જ હોય છે અને ગરમ જ્યારે કઢાઈ હોય છે ત્યારે આ રીતે પૌવા એડ કરી અને તરત જ આપણે એને ઢાંકીને રહેવા દેવાના, જેને કારણે પૌવા છે એની અંદર જ ચડી જશે. છતાં તમને એમ લાગે તો તમે 2 મિનિટ આની અંદર કઢાઈની અંદર જ ધીમા ગેસે ચડવા દો તોય પણ ચાલે, પૌવા ભેગા બિલકુલ પણ નહીં થાય. આ રીતે જો તમે પૌવા ધોઈ અને પૌવા બનાવશો ને તો પૌવા એકદમ સરસ છૂટે છૂટા બનશે. મિત્રો, રેસીપી તમને કેવી લાગી છે એ કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને રેસીપી જો ગમે તો એક લાઇક જરૂરથી આપી દેજો અને ક્યાંથી આ રેસીપી જોઈ રહ્યા છો એ કમેન્ટ કરી અને જરૂરથી કહેજો, જેને કારણે ખ્યાલ આવે. તો આપણા પૌવા તમે જોઈ શકો છો, પાણી એડ કર્યું તો પણ બિલકુલ ભેગા થયા નથી, કારણ કે એ પાણી હતું એ મસાલો ચડી જાય એ માટે અને એ બધો જ મસાલો પૌવામાં ચડી જાય એ માટે થોડુંક જ એડ કરવાનું, બહુ ઝાઝું પાણી એડ કરવાનું નહીં. 1થી 2 ચમચી જેટલું પાણી એડ કરવાનું, જેને કારણે મસાલો પણ એમાં ચડી જાય અને મસાલો છે એ થોડોક ઢીલો રહે એટલે પૌવામાં હળદર અને મરચું સરસ રીતે ચડી જાય. હવે આપણે પૌવા રેડી થઈ જાય એટલે એના ઉપર આપણે ધાણા ભાજી આવી રીતે સ્પ્રિંકલ કરી દઈશું. જો મિત્રો, જોતાં જ મોઢામાં પાણી આવી ગયું ને, એવા ટેસ્ટી એવા આપણા પંજાબી પૌવા રેડી થઈ ગયા છે. તમે પંજાબી પૌવા ક્યારેય બનાવ્યા કે નહીં એ કમેન્ટ કરીને જરૂરથી કહેજો મિત્રો. તો અહીંયા આપણી પૌવાની રેસીપી રેડી થઈ ગઈ છે, આપણે એને સર્વ કરીશું. મિત્રો, મારા તો પૌવા છે ને એ ફેવરેટ રેસીપી છે. તમારી આ ફેવરેટ રેસીપી છે કે નહીં એ કમેન્ટ કરી અને જરૂરથી કહેજો મિત્રો. રેસીપી ગમે તો એક લાઇક જરૂરથી આપી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને ખરેખર જો આ રેસીપી ગમે હોય તો આપના ફ્રેન્ડ સર્કલ્સ, ફેમિલી ગ્રુપ્સમાં રેસીપીને શેર જરૂરથી કરી દેજો મિત્રો. તો ફરીવાર આવી નવી નવી રેસીપીસ તમારા સુધી લઈને આવીએ, ત્યાં સુધી જય સોમનાથ, જય માતાજી મિત્રો.